માટે આપણે પણ વિચાર કરવાનો છે કે જગત સંબંધી વાસનામાંથી આપણા મનને જ્યારે આપણે ઓછું કરવું હોય તો આપણે એક જ વિચાર કરીને કરવું પડે કે આપણને મળ્યા છે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણના અખંડ ધારક સત્પુરુષ, એમને ભગવાન સિવાય બીજે ક્યાંય વૃત્તિ નથી. યોગીજી મહારાજની વાત આપણને ડોક્ટર સ્વામી ઘણી વખત વાત કરતા કહે છે કે રાત્રે પણ સ્વામી પોતે પેશાબ પાણી કરવા માટે બેઠા થયા હોય અને તે વખતે પણ સ્વામી પોતે બોલે એકલા એકલા, ભગવાન ભજી લેવા, ભગવાન ભજી લેવા. આ એમના લોહીના કણે કણની અંદર ભગવાન ભગવાનનો સાક્ષાત્કાર થયેલો, એટલે એના કારણે કરીને બીજો વિચાર આવે જ નહીં. જે કંઈ પણ પોતાના જીવનની અંદર એમને માન સન્માન પ્રાપ્ત થયા છે એમાં પણ એમણે પોતે ક્યારેય પોતા ઉપર લીધું નથી. જેમ આપણે જાણીએ એ પ્રમાણે બોટાદની અંદર જ્યારે ઓગણીસો ને સિત્તેરની અંદર બોટાદ નગરપાલિકાએ પ્રમુખ સ્વામી યોગીજી મહારાજનું સન્માન કર્યું ને ત્યારે સ્વામી બોલ્યા કે આ અમારું સન્માન નથી, આ તો ભગવાન Swaminarayanનું છે. આવું જ ગઢડામાં પણ બોલ્યા. અને આવું જ મહુવાની અંદર ડાક્ટર સાહેબે પોતે આભાર માન્યો તો મહારાજ અક્ષરધામમાંથી એમનો આભાર માને છે. એટલે ભગવાન સિવાયની વૃત્તિ જ જેમની ન હોય એવા ગુણાતીત સંતની સાથે આપણે રહીએ ને તો એમાં પણ આપણને એ પ્રમાણે કહેવાય છે કે આ વૃત્તારો રહે. એટલે મહારાજ પોતે એમ કહે છે કે વાસના રહિત વર્તવું એ એકાંતિકનો ધર્મ છે. ભગવાન Swaminarayan પોતે આ લોકની અંદર પ્રગટ થયા, જેની વાત ગોપાળાનંદ સ્વામીને કારિયાણીની અંદર અક્ષર ઓરડીમાં કહેતા સ્વામી મહારાજ પોતે બોલ્યા કે સ્વામી, હું તો આ લોકની અંદર એકાંતિક ધર્મનું સ્થાપન કરવા આવ્યો છું. અને બીજી વાત એ કરી કે જેના અંતરની અંદર મૂળ અજ્ઞાનરૂપ માયા પડી છે, માયાથી મુક્ત મુક્તિ અપાવવા માટે આવ્યો છું. ત્યારે આપણે વિચાર એ કરવાનો કે મહારાજ પોતે એકાંતિક ધર્મનું સ્થાપન કરવા આવ્યા જ છે, અને વાસ્તવિક એમણે એકાંતિક ધર્મની સ્થાપના કરી છે. હા, તે સમયની અંદર આચાર શુદ્ધિની વાત તો ભગવાન Swaminarayan એ કરી જ છે, એમાં બે મત નથી. પણ વિશેષ કરીને જેમ જેમ સત્સંગની અંદર આચાર શુદ્ધિ કર્યા પછી દેહ શુદ્ધિ આવે, દેહ શુદ્ધિ આવે પછી વિચાર શુદ્ધિ આવે, વિચાર શુદ્ધિ આવે પછી મન શુદ્ધિ આવે, મન શુદ્ધિ પછી અંતર શુદ્ધિ આવે, આ બધું મહારાજ પોતે કરાવીને ગયા અને એની સ્થાપના કરી. અને એટલે જ નિષ્કુળાનંદ સ્વામી પોતે ભક્ત ચિંતામણી ગ્રંથની અંદર મહારાજને કેવા કહે છે તો કે ઇતિ શ્રીમદ એકાંતિક ધર્મ પ્રવર્તક, એકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામીના શિષ્ય નિષ્કુળાનંદ મુનિ વિરચિતે આ પ્રથમ પ્રકરણ પૂરું થયું. એવી રીતે બધા જ પ્રકરણોની અંદર પણ મહારાજ પોતે આવી રીતે, નિષ્કુળાનંદ સ્વામી પોતે પણ મહારાજને આ જ રીતે કહે છે. એટલે ભાગ્યશાળી તો આપણે કહેવાઈએ કે જે મહારાજે એકાંતિક ધર્મની વાત કરી છે, એકાંતિક ધર્મનું સ્થાપન કર્યું છે, એવા એકાંતિક ધર્મના ધરતલ અને એવા એકાંતિક ધર્મનું પોષણ કરનારા સાક્ષાત ગુણાતીત સંતની આપણને પ્રાપ્તિ થઈ છે. જેના માટે મહારાજે ગઢડા પ્રથમ પ્રકરણના ચોપનના વચનામૃતની અંદર કહ્યું કે ધર્મ, જ્ઞાન, વૈરાગ અને મહાત્મ જ્ઞાને યુક્ત એવી જે એકાંતિકી ભક્તિ, એણે યુક્ત એવા જે એકાંતિક સત્પુરુષના દ્રઢ પ્રસંગને લીધે કરીને આપણે કહેવાય છે કે મોક્ષનું દ્વાર ઉઘાડું થાય છે. એટલે આ પ્રમાણે આપણો જ્યારે વિચાર કરીએ તો આપણને ખ્યાલ આવે કે આપણે ભાગ્યશાળી તો ખરેખરા છીએ. અને મહારાજે ગુણાતીત દ્વારા આ પરંપરા ચાલુ રાખી અને એ ગુણાતીત પરંપરાની અંદર આજે આપણે બધા નિશંક થઈને સત્સંગની અંદર દિવ્યતા ભર્યા સત્સંગનો આપણે વિશેષ લાભ લઈ રહ્યા છીએ, એ આપણને ખબર પડે છે. માટે આપણે વિચાર એ કરવાનો કે એકાંતિક ધર્મ, અને પછી મહારાજ વાત કરે છે કે એને વાસના જરાક રહી જાય તો સમાધિ વાળો હોય અને નાડી પ્રાણ તણાતા હોય તોય પણ વાસના સમાધિમાંથી પાછો ખેંચી લાવે. હવે કદાચ આપણે જાણીએ છીએ કે આપણને અતિ પ્રયત્ન કરીને શક્ય તો નથી જ, પણ કદાચ કોઈક વ્યક્તિ પોતે પોતાની રીતે આવી રીતે એકાંતિક ધર્મ કહેતા કે આવી વાસના રહિત રહેવાનું એને બરાબર સેટ થયું હોય, પણ મહારાજ કહે છે કે એને જો જરાક પણ વાસના રહી ગઈ તો ગમે તેટલો મોટો સમાધિ વાળો હોય ને તો પણ કહે છે કે એ સમાધિની અંદરથી નાડી પ્રાણ તણાતા હોય તોય એ વાસના છે ને સમાધિમાંથી પાછો ખેંચી લાવે. આ બહુ જ મહત્વની બાબત છે, કારણ કે વાસના છે ને એ બધાને જન્મ ને મરણના ચક્કરાવાનું મૂળ છે. અને એટલા જ માટે થઈને મહારાજના વખતની અંદર પણ સમાધિ થતી હતી, છતાંય પણ કહેવાય છે કે વસ્ત્ર પરિધાન માટે થઈને પોતાના જીવનની અંદર કેટલું ખોટું કરવું એવું પણ ઘણી વખત આપણે અનુભવ્યા છે પ્રસંગોને. એટલે એટલા માટે આપણને મહારાજ કહે છે કે વાસના છે ને સમાધિમાંથી પાછી ખેંચી લાવે, માટે વાસના ટાળે તે જ એકાંતિક. વાસના જ્યારે ટળી ગઈ ને ત્યારે સમજવું કે એકાંતિક. બાકી સત્સંગની અંદર પ્રચલિત શબ્દ છે એટલે આપણે ઘણી વખત ઘણા બધા પોતે જ્યારે પ્રવચન કરતા હોય ત્યારે એમ બોલે સહેજે કે આપણે કેવા દિવ્ય અને સર્વોપરી સત્સંગની અંદર આપણે આવ્યા છીએ અને આ ભગવાનના લાડીલા બ્રહ્મનિષ્ઠ સંતો, એકાંતિક સંતો એમ જ્યારે શબ્દ વાપરવા જાય ત્યારે એ વાપરે ખરા, પણ એ સંતોના જીવનની અંદર કે હરિભક્તોના જીવનની અંદર રહેલી વાસના એ ટળી છે કે નથી ટળી એની શું ખબર પડે? એટલે એટલા માટે થઈને જેમ આપણે લવાને બાદશાહનું દ્રષ્ટાંત આપીને વાત યોગીજી મહારાજ કરતા ને કે આ લોકની અંદર તે વખતના સમયની અંદર એક બિલાડી છે ને પોતાના માથા ઉપર દીવો મૂકેલો તો એમના બેઠે, અને ત્યારે તે વખતે બાદશાહે લવાને પૂછ્યું કે આ બિલાડી તો પોતે આ પ્રમાણે કહેવાય છે કે એના માથા ઉપર દીવો મૂક્યો છે અને આપણે કુરાન વાંચીએ છીએ, પણ એની અંદર જ્યારે એને ઉંદરડાનો સંગ થાય ને ત્યારે કહે છે કે દીવો નાખીને ભાગે. એમ સ્વામી કે વાસના છે ને એ આપણને આવા પરમાત્મા પરબ્રહ્મ મળ્યા હોય છતાંય પણ કહે છે કે મૂકીને જતા રહેતા વાર લાગતી નથી. માટે જેને અંતરની અંદરથી સંપૂર્ણ વાસના ટળી ગઈ હોય એને જ આપણે એકાંતિક ભક્ત કહેવામાં આવે છે. પછી આગળ જઈએ તો મુક્તાનંદ સ્વામી પોતે પૂછે છે કે મહારાજ, વાસના ટાળ્યાનો શો ઉપાય છે? આ બહુ અદ્ભુત મુક્તાનંદ સ્વામીએ કામ કર્યું, કારણ કે આપણા બધાને લાગુ પડતો આ પ્રશ્ન છે.
આપણને ઈચ્છા તો છે અંતરની અંદર કે આપણે વાસના ટાળવી છે, પણ આ પ્રમાણે કહેવાય છે કે ટળતી નથી અને ત્યાં ને ત્યાં જ આપણું ચિત્ત ચોટેલું ચોટેલું રહે છે. એટલે મુક્તાનંદ સ્વામી પોતે અતિ દયાળુ કે એમણે પ્રશ્ન પૂછ્યો કે મહારાજ, વાસના ટાળવાનો ઉપાય શું? આપણે જાણીએ છીએ કે દરેક વસ્તુને અંદર આપણને એનો રસ્તો આપેલો જ હોય. જેમ એસટી બસની અંદર પણ આપણે ચડવા માટે એક દરવાજો તો હોય જ, પરંતુ ગુજરાત સરકારના નિયમ પ્રમાણે બીજો પણ એક દરવાજો મૂકેલો હોય જેને ક્યારેય ખોલવો ખોલતા ના હોય, પણ ત્યાં લખ્યું હોય કે સંકટ સમયનું દ્વાર. જ્યારે કંઈ આવું થાય ત્યારે પટોપટ એમાંથી આ બાજુથી ને ઓલી બાજુથી જ્યાંથી નીકળાય ત્યાંથી નીકળી જવાય. એમ મુક્તાનંદ સ્વામી પોતે વિચાર કરીને પૂછે છે કે મહારાજ, એ વાસના અમારે તો રાખવી નથી, પણ ટળી જાય એનો રસ્તો ખરો કોઈ? અને ત્યારે શ્રીજી મહારાજ પોતે બોલ્યા છે, એક તો આત્મનિષ્ઠાની દ્રઢતા જોઈએ અને બીજું પંચ વિષયનું તુચ્છપણું જાણવું જોઈએ. મહારાજ આપણને ઘણી બધી વાત આમાં કરશે આગળ, પણ અત્યારે આપણે આ એક વસ્તુ ઉપર જોઈએ તો કે આત્મનિષ્ઠાની દ્રઢતા જોઈએ. પંચવિષય ભોગવવા માટે દેહ અને દેહના ઇન્દ્રિયો એ તમામ વલખા મારે છે અને વાસનામય બની જાય છે એના કારણે કરીને. પણ મહારાજ એમ કહે છે કે દેહથી જુદો જે આત્મા, આત્માને તો કોઈ વિષય ભોગ ભોગવવાના છે નહીં. એની દ્રઢતા જોઈએ, આત્મનિષ્ઠાની દ્રઢતા કે હું આત્મા છું, હું દેહ નથી. આ તો પારાપારનું જ્ઞાન છે. દુનિયામાં લોકોને ક્યાં કોઈને ખબર છે કે આત્મા અને દેહ જુદા છે. Mahant Swami maharaj ઘણી વખત વાત કરીને કહેતા ને કે આપણે પૂછીએ કે શું તમારું નામ, તો એ નામ આપે. પછી આપણે પૂછીએ કે આ ખમીસ કોનું, તો કે મારું. તો કે આ ઘડિયાળ કોની, તો કે મારી. આ મોબાઈલ કોનો, તો કે મારો. આપણે બધા મારું જ કહીએ છીએ. અને ત્યારે તે વખતે Mahant Swami maharaj એવું કહેતા કે આમાં મોબાઈલ તમે છો, ખમીસ તમે છો, ઘડિયાળ તમે છો, તમે દેહને ખમીસ કહેતા કે તમારું શર્ટ, તમે જેમ જુદા છો, દેહને મોબાઈલ જેમ જુદા છે. એવી રીતે Mahant Swami maharaj બહુ જ વિચારપૂર્વકના મનન સાથેની આ વાતને વિશેષ કરીને કહેતા કે એવી રીતે આપણે પણ આ અંતર શરીરની અંદર રહેલો જે આત્મા અને આ દેહ બે જુદા છે.
ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું ને કે જેમ મિયાનની અંદર તલવાર હોય અને એ તલવારને આપણે આખી હલાવીએ એટલે અંદર ખખડે, એમ આપણા જીવનની અંદર પણ આપણને આત્મજ્ઞાન, આત્મનિષ્ઠા એવી જબરજસ્ત થઈ ગયેલી હોવી જોઈએ કે આપણને આ લોકની અંદર દેહના સુખ સાબી સાહેબીની અંદર ક્યાંય વૃત્તિ રહે જ નહીં. છેવટે જ્યાં તમે જશો ને ત્યાં બધી જગ્યાએ આપણને એ આત્મનિષ્ઠ એવા સંતની જ વાત આવીને ઊભી રહેશે. કારણ કે જેને આત્મજ્ઞાન દ્રઢ થયું છે એવા સંતના પ્રસંગો જ્યારે આપણે સાંભળીએ ત્યારે ખબર પડે. હવે પ્રમુખ સ્વામી મહારાજને તો ચોરાણું વર્ષની ઉંમરે જ્યારે પેસમેકર મૂકવાનું હતું ત્યારે લોકલ એનેસ્થેસિયા આપ્યા વગર મૂકવું એવો એક નિર્ણય લેવાયો, અને એવું કરે એટલે સ્વામીશ્રીને કષ્ટ પણ પડે. પરંતુ સ્વામી બાપા પોતે સ્વયં આત્મનિષ્ઠ પુરુષ, એમણે તો કેટલા બધા પ્રસંગોની અંદર એમણે પોતાના આત્મદર્શન કરાયું છે. કેટલાક તો આવી આવીને બોલી જાય, ન બોલવાનું બોલે, ન કહેવાનું કહે, છતાંય સ્વામી શાંતિથી સાંભળી લે. અરે એને અંતરની અંદર ઉભરો આવ્યો છે તો એ ઉભરો ટળી જશે એટલે વગર ગઈ હમણે શાંત થઈ જશે, આપણે શું ચિંતા ને કહે છે તો જે કંઈક આવું આડું અવળું બોલે છે તો મારા દેહને કહે છે, મને ક્યાં વાત, આત્માને શું?
અસરગ્રસ્તોની મુલાકાત યાત્રા દરમિયાન એક દરજીનો દરવાજો આવ્યો. તે ઘરમાં સાફ સૂફી કરેલા સ્વયંસેવકો સ્વામીશ્રીને જોતા જ પગે લાગવા દોડી આવ્યા, સાથે પેલા દરજીભાઈ પણ. તેઓએ સ્વામીશ્રીના ચરણોમાં માથું ટેકવતા કહ્યું, મારા ઘરમાંથી સાત જણ મરી ગયા છે. મેં યોગી બાપા પાસે કંઠી બંધાવેલી, પછી તો ચરાડવાનું Swaminarayan મંદિર નજીક પડે એટલે ત્યાં જતો. બહુ સારું, ત્યાં પણ Swaminarayan ભગવાનનું જ ભજન થાય છે ને? સ્વામીશ્રી બોલ્યા, જેની મતિ અતિ મોટી ઘણી એવા તેઓએ સંકુચિતતા સે સંભવે. આ ઉદારતા સાથે બપોરે પોણા બે વાગ્યા સુધી સ્વામીશ્રી મોરબીના ખૂણે ખૂણે ઘૂમતા રહ્યા. કોઈ પણ પરિસ્થિતિનું સ્થળ પર જઈને આકલન કરવાની વૃત્તિ ધરાવતા તેઓએ મદદ તો મોકલી, પરંતુ મિલનનું કામ પણ બાકી ન છોડ્યું. તે પૂર્ણ કરી સ્વામીશ્રી બપોરનું ભોજન સંસ્થાની છાવણીમાં લઈ ધ્વસ્ત થયેલા મચ્છુબંધની મુલાકાતે ગયા. અહીં તેઓ જળ મસ્તકે ચડાવી ધૂન કરી કે પૂર્વમાં ગુજરી ગયેલા સૌની સદગતિ થાય અને જલ્દીથી બંધ બંધાઈ જાય. ત્યારબાદ તેઓ સંસ્થાની છાવણીમાં યોજાયેલી સભામાં પધાર્યા. ત્યારે અત્રે ઉપસ્થિત કૃષિ મંત્રી શ્રી કેશુભાઈએ વિનંતી કરી કે સ્વામી, હજી પણ ચારેક દિવસ આ યુવાનોને રાખો. જે યુવાનોને ઘેર કામ હોય તે જશે ને તેને બદલે બીજા ગોઠવી દઈશું. સ્વામીશ્રીએ કહ્યું. નેતા અને નાગરિક બંનેનું સાચવનારા હતા તેઓ.
સ્વામીશ્રીની આ કૃપાથી આભારવશ એ મંત્રીએ સ્વયંસેવક સભામાં જણાવ્યું કે આપ સૌ કુટુંબ, નોકરી, રોજગારીની ચિંતા કરી નથી. તમને જેટલા ધન્યવાદ આપું એટલા ઓછા છે. તમારા ગુણગાન ગાવા મારી પાસે શબ્દો નથી. પોતાના વચને મરજીવા બનીને સેવા પ્રવાહમાં વહેતું મૂકનારા આ સ્વયંસેવકો પર સ્વામીશ્રીએ પણ આશીર્વાદ દર્શાવ્યા કે આપ સર્વે ખૂબ ભાવથી સુંદર કામ કરી બતાવ્યું, એટલે બધા રાજી થાય છે. ઘણા મુસલમાનો ભરવાડો અમને મળ્યા, તેઓ પણ ઘણા રાજી થયા છે. અમે સવારે નજરે જોયું તેથી સંતોષ થયો છે. આપણે સેવા કરવી છે તે ભગવાનની સેવા છે, તેમાં અક્ષરધામનું સર્ટિફિકેટ મળશે. આપણા દેહ, કુટુંબ, પરિવાર માટે કામ કરીએ છીએ તેમાં આ સર્વેને કુટુંબી સમજવા, નિરાધારને આધાર આપવો, તેનું ફળ હજાર ગણું મળશે. અત્યારે આપણે કોઈ ઘરનો વિચાર કરશો નહીં, ત્યાં ભગવાન બધું સંભાળશે અને ભગવાન કામ કરશે. આ સેવાથી શ્રીજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજ રાજી થશે અને ભવિષ્યમાં પણ એવો આનંદ થશે તો આપણને કદાચ સુવાની, ખાવાની, બેસવાની અગવડ પણ પડે નહીં. એની પરવા કર્યા સિવાય આ એક સેવા આપણે મળી છે માટે બરોબર કરજો. આ કાર્ય પણ પોતાનું જ કાર્ય છે. આ કાર્ય આપણે કરીએ છીએ એ કાંઈ કોઈને બતાવવા માટે નથી, અગર કોઈને ઉપકાર માટે પણ નથી, કેવળ શ્રીજી મહારાજને રાજી કરવા આપણે કરીએ છીએ એમ માનીને સર્વ આ કાર્ય કરશો. સ્વામીશ્રીના વક્તવ્યમાં છલકાતી ભાવનાથી સૌ ચકિત થઈ ગયા. આફતગ્રસ્તને કંગાલ બેહાલ નહીં પણ કુટુંબી સમજીને તેમના ભગવાનના દર્શન કરતા કરતા સેવા કરવાનું શીખવી ગયા છે સ્વામીશ્રી. સમાજ સેવા તેઓ માટે ઉપકાર કરવાની નહીં પણ ભગવાનને રાજી કરવાની તક હતી. સમાજ સેવાને તેઓ આપેલી આ ઊંચાઈ અને ગહેરાઈનો જોટો જડે એમ નથી. મોરબીથી રાત્રે પોણા અગિયાર વાગ્યે અમદાવાદ પહોંચેલા સ્વામીશ્રીની અહીં હજી તો પથારી પથરાય તે પહેલા તેઓએ સલાડ નિવાસી મણિભાઈના અક્ષરવાસ થયાના સમાચાર સાંભળ્યા. તે સાંભળતા જ મંદિરના લીમડા નીચે બાકડા પર બેસી ગયેલા સ્વામીશ્રી ઊંડી ઉદાસીમાં સરી પડ્યા. તેઓએ ડોક્ટર સ્વામી સાથે મળીને વિચારણા કરી રાખેલી કે અમદાવાદ પહોંચ્યા બાદ મણિભાઈને મુંબઈની જસલોક હોસ્પિટલમાં લઈ જઈને સારવાર કરાવવી, પરંતુ અહીં આવતા જ તેઓના ધામગમનની વાત મળતા સ્વામીશ્રી વ્યથિત થઈ ગયા. કોઈ સંતે પીવા માટે ધરેલું પાણી પણ તેઓના ગળા નીચે ઉતરી ન શક્યું. તેઓ પ્યાલો ઠેલી દીધો અને રાત માથે લઈને ઠીકરિયા જવા પ્રસ્થાન કર્યું. દિવસના દિવસના આરામની આહુતિ તેઓએ મોરબીના અસરગ્રસ્તની સંભાવના માટે આપેલી. આરતીનો રાત્રિનો આરામ તેઓએ સત્સંગીની સંભાવના માટે હોમી દીધો. તેઓએ આખું જીવન આમ જ વિતાવેલું. આખી રાતનો ઉજાગરો વેઠી સ્વામીશ્રી સવારે સાડા પાંચ વાગે ઠીકરિયા પહોંચ્યા ત્યારે અહીં મુક્તરાજ મણિભાઈનું પાર્થિવ શરીર જોતા જ તેઓની ભક્ત વત્સલતાએ ફરી ઉથલો માર્યો. તેઓની મુખારવિંદ ભાવદ્ર બની ગયું. મણિભાઈના દેહને સ્વામીશ્રી સ્વહસ્તે પંચામૃતથી સ્નાન કરાવ્યું, ચંદન પુષ્પથી પૂજન કર્યું. અક્ષરવાસીના દીકરાઓએ નનામીની તૈયારી કરી રાખેલી, પણ સ્વામીશ્રીએ કહ્યું, તમારા ઘરના ઉપલા મેળે લાકડાની બે ખુરશી છે, તેમાંથી એક લઈ આવો. સ્વામીશ્રીને ભક્તોના ભવનની પણ રજે રજ ખબર. જન સામાન્ય દુનિયામાંથી વિદાય લે એ રીતે પોતા પોતાના આ સબળ સાથીદારને વિદાય નહોતી આપી. તેથી સ્વામીશ્રીએ મણિકાકાની અંતિમ યાત્રા માટે પાલખી બનાવડાવી. તેમાં તેઓના પંચભૌતિક દેહને પધરાવ્યો.
અને ઘરની બહાર ઓસરીમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સભા ભરી. તેમાં સ્વામીશ્રીએ ગડગડા સાથે જણાવ્યું, મણિભાઈના જવાથી મને તો ઘણી ખોટ પડી છે. અમારો સત્સંગમાં સાથે પ્રવેશ થયો હતો. હું સાધુ થયો અને તેઓ સત્સંગમાં આવ્યા. સત્સંગ માટે શું ન થાય તેની ભાવનાવાળા એ હતા. ચડતો ને ચડતો જ રંગ. કેટલાયને સત્સંગ કરાવ્યો. શાસ્ત્રીજી મહારાજને યોગીજી મહારાજનો અપાર મહિમા. આવા સુરવીર ભક્તો મળવા દુર્લભ. તેઓને આયોજન શક્તિ પણ ભારે હતી. જાતે ઘસાઈને સેવા કરતા. કથા વાર્તામાં જબરી આસક્તિ. અટલાદરા મંદિરનો વ્યવહાર પોતે ઉપાડી લીધો હતો. સ્વજનને ન સૂઝે સદગતનું ગુણ દર્શન સ્વામીશ્રી કરાવી રહ્યા. ત્યારબાદ મહંત સ્વામી, ડોક્ટર સ્વામી વગેરે સદગુરુ સંતો સાથે તેઓએ આ મુક્તાત્માની પાલખી પોતાના ખંભે ઉપાડી ઉઘાડા પગે ચાલવા લાગ્યા. સ્વામીશ્રીની એક એક ક્રિયા ભક્તો પ્રત્યેની તેઓની અનહદ લાગણીની સાક્ષી બનતી ચાલી. આ રીતે આખા ગામમાં અંતિમ યાત્રા કર્યા બાદ વાડામાં અક્ષરવાસીનો અગ્નિ સંસ્કાર થયો. તે વખતે સ્વામીશ્રીએ અમદાવાદથી સાથે લેવડાવેલા ચંદનના કાષ્ઠ ચિત્તા પર પધરાવી આ ભક્તરાજની સેવાની છેલ્લી અંજલિ આપી. સૌને થયું સ્વામીશ્રીએ મણિકાકાનું તમામ કામ પૂર્ણ કર્યું, પરંતુ સ્વામીશ્રીના મતે હજી એક કામ બાકી હતું. તેઓ મણિભાઈના ત્રણેય દીકરાઓ ચંદ્રકાંત, નટવરભાઈ અને જવાહરભાઈને પોતાની પાસે બોલાવી કહ્યું, તમારે કંઈ પણ તકલીફ હોય તો મને ખાસ જાણ કરવી. હું તમારો બાપ જ છું એમ જાણજો. સ્વામીશ્રીના સાનિધ્યમાં કોઈ પણ સત્સંગીને અનાથાપણનો અનુભવ નહોતો થયો. સૌના સદા અનાથ રાખતા તેઓએ આજે ઠીકરિયાથી અટલાદરા જઈ સ્નાન પૂજાથી પરવારીને છેક બપોરે સાડા બાર વાગે પાણીનું ટીપું મોંમાં મૂક્યું. એક સત્સંગીને મરણોત્તર અંજલિ આપવા સ્વામીશ્રીએ ઉઠાવેલો ગઈકાલથી આજ સુધીનો ભીડો સૌને જેનો સ્નેહ સંપૂર્ણ સાચોની પ્રતીતિ કરાવી ગયો.